જય હો. આજે સમાજમાં માતા પિતા ગઢપણમાં ખૂબ જ દુઃખી થાય છે. માતા પિતાનું માન સન્માન સંતાનો જાળવતા નથી. તો હું વંશ ભાલાળા માતા પિતા વિશે અહીં બે શબ્દો કહેવા આવ્યો છું. માતા પિતા આપણા જીવનના પ્રથમ શિક્ષક હોય છે. માતા પિતા આપણા જીવનના પ્રથમ શિક્ષક હોય છે. માતા આપણને જન્મ આપે છે અને પિતા આપણું ભવિષ્ય બનાવે છે. બાળકના સુખ દુઃખ દુઃખમાં, શિક્ષણમાં અને જીવનના દરેક પગલાં પર માતા પિતા આપણી સાથે રહે છે. માતા આપણને સ્નેહ અને સંસ્કાર આપે છે, જ્યારે પિતા આપણને હિંમત અને માર્ગદર્શન બતાવે છે. માતા પિતા આપણી માટે પોતાના સપના ભૂલી જાય છે અને આપણા સપના પૂરા કરવા માટે ઘણો પ્રયત્ન કરે છે. આપણે માતા પિતાનું સન્માન કરવું જોઈએ, તેમની જીવનમાં સેવા કરવી જોઈએ. સાચા અર્થમાં માતા પિતા આપણા ભગવાન સમાન છે. આ મંચ મિત્ર બદલ હું શાળા પરિવારનો ખૂબ ખૂબ આભાર માનું છું. જય હિન્દ.